સેમ્પલ લીધું, સેમ્પલ લીધા પછી સેમ્પલ ઓકે કમ્પ્લીટ થઈ ગયું. કાંટો ચાલુ થયો, ત્રણ ગુણી મગફળી જોખી અને બંધ રાખી દીધી. કીધું ભાઈ કેમ બંધ રાખી? તો કે ભાઈ આ કોથળો ઠપકારવાના તમારે પાંચ રૂપિયા આપવા જોશે.
ધોરાજીમાં ફરી એક વખત ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર વિવાદ. મજૂરો દ્વારા પાંચ રૂપિયા લેવામાં આવતા હોવાના ખેડૂતોએ લગાવ્યા આક્ષેપ. એ ખેડૂતો એ લાંબી કતારોમાં પોતાની મગફળી વેચવા માટે આવ્યા હોય છે. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે ટેકાના ભાવે જે મગફળીની ખરીદી કરવામાં આવે છે તેમાં ગાબાચાળી અને ભ્રષ્ટાચારના આરોપ એ ખેડૂતો દ્વારા લગાડવામાં આવ્યા. રાજકોટ જિલ્લાના ખેડૂતોએ મોટા આરોપ લગાડ્યા. ધોરાજીમાં ફરી એક વખત ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર વિવાદ. ટેકાના ભાવે મગફળી વેચાણ આવેલા ખેડૂતોએ લગાવ્યા ગંભીર આક્ષેપ. મજૂરો દ્વારા ખેડૂતો પાસેથી એક ગુણ દીઠ રૂપિયા પાંચ લેતા હોવાના આરોપ. મજૂરો દ્વારા પાંચ રૂપિયા લેવામાં આવતા હોવાના ખેડૂતોએ લગાવ્યા આક્ષેપ. ખેડૂતો નાણાં ન આપે તો મજૂરો મગફળી તોલવાનું બંધ કરી દેતા હોવાના પણ ખેડૂતોએ લગાવ્યા આરોપ. ખેડૂતોએ ફરિયાદ કરી છતાં ખરીદ અધિકારી પગલાં ન લેતા હોવાના આક્ષેપ લગાડ્યા છે. જે રીતના એ ખરીદી કેન્દ્ર ઉપર એ ખેડૂતો એ લાંબી કતારોમાં પોતાની મગફળી વેચવા માટે આવ્યા હોય છે અને ત્યાં એ મગફળી તોલવા માટેના એક ગુણે પાંચ રૂપિયા લેતા હોવાના આક્ષેપ એ ધોરાજીની અંદરથી સામે આવ્યા છે. ધોરાજીના ખેડૂતો દ્વારા એ ટેકાના ભાવે મગફળીમાં કૌભાંડ આચરતા હોવાના પણ આક્ષેપ કર્યા. ખેડૂતોએ આ ટેકાના ભાવે મગફળીના પાંચ રૂપિયા જે મજૂરો દ્વારા લેવામાં આવે છે તેને લઈ શું પોતાના આક્ષેપો લગાડ્યા અને જે રીતના ગેરરીતિ થાય છે તેને લઈને શું કહ્યું, આવો તે પણ જોઈએ.
આ ટેકાના ભાવે મગફળી વેચવા આવ્યો છું અને પાંચ રૂપિયા કાંટાવાળા લે કોથરે અને એ એ અમારી પાસે માગે પાંચ રૂપિયા, તો અમને પોહાતું નથી અને અધિકાર કોઈ કાંઈ છે નહીં, કોઈ જવાબદારી વ્યક્તિ છે નહીં અહીં કોઈ.
અમને પોસાય, અમારે કરવાનું.
અમારે કરવાનું
શું કહે છે શું કહે છે કઈ રીતના પૈસા માંગે?
આ ઠપ ઠપકારવાના
કેટલા રૂપિયા?
પાંચ રૂપિયા.
તમારી માંગ શું છે? બંધ થવું જોઈએ.
બંધ થવું જોઈએ.
આજે હું ધોરાજી ખાતે મગફળી લઈને આવ્યો છું. સેમ્પલ લીધું, સેમ્પલ લીધા પછી સેમ્પલ ઓકે કમ્પ્લીટ થઈ ગયું. કાંટો ચાલુ થયો, ત્રણ ગુણી મગફળી જોખી અને બંધ રાખી દીધી. કીધું ભાઈ કેમ બંધ રાખી? તો કે ભાઈ આ કોથળો ઠપકારવાના તમારે પાંચ રૂપિયા આપવા જોશે. એટલે કીધું ભાઈ પાંચ રૂપિયા કોથળો ઠપકારવાના ન હોય, બરોબર છે. અમારું સેમ્પલ કમ્પ્લીટ પાસ થઈ ગયું છે, તો તમારે મગફળી જોખી લેવાની હોય, પછી કોથળામાં પાંત્રીસ કિલો મગફળી હમાય કે ના હમાય એ અમારે ખેડૂતને ન જોવાનું હોય. બસ અમારી તો એક છે કે અમારું સેમ્પલ કમ્પ્લીટ થઈ ગયું છે તો તમારે મગફળી જોખવાની કે નહીં. આખા યાર્ડમાં બધા પૈસા આપે છે તો આ ધોરાજી યાર્ડમાં એકમાં જ બધા મજૂરી, અને મજૂરીની હેસિયત હું કે ખેડૂત પાસેથી પાંચ રૂપિયા ગુણીએ માગે.
કઈ રીતના માંગે છે, શું કહે છે?
એ કે તમારી આ મગફળી પૂરી ભરે કે ખાલી ખોતરો ઠપકારો, નકરી કે તમે ઠપકારતા જાઓ. કીધું ભાઈ એ અમારે ના કરવાનું હોય, એ છે તમારે કમ્પ્લીટ ગુણી કરવાની તો તમારે કરવાનું, તો કે કોથળે પાંચ રૂપિયા આપો. મજૂરની હેસિયત હું કે ખેડૂત પાસેથી?
અધિ અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ કોઈ પણ અત્યારે આજે છે ને, અમારે શું કરવાનું? કેને અમારે ફરિયાદ કરવી તો કેને કરવી?
અત્યારે હું અહીંયા મગફળી લઈને આવ્યો છું નાફેડમાં, અને અત્યારે મારું સેમ્પલ પાસ થઈ ગયું, કાંટો ચાલુ થયો એટલે ત્રણ ગુણી જોખી અને ચોથી ગુણીએ મજૂરે મને એમ કીધું કે તમારે ઠપકારવાના મને પાંચ રૂપિયા આપવા જોશે. હવે એને આ લોકો મજૂરી આપે જ છે, કોથળા ભરીને વજન કરવો અને એને સિલાઈ કરવાના, તો એ અમારી પાસે એની મજૂરી માગે છે અને એ ના પાડી એટલે અહીંથી કાંટો લઈને નીકળી ગયો. બરોબર છે, જવાબદાર અધિકારી કોઈ છે નહીં હાજર, અને આ લોકો ઉઘાડી લૂંટ કરે છે ખેડૂત પાસેથી, તો આ કેવી રીતે ચલાવી લેવું?
માંગ શું છે તમારી?
અમારી માંગ છે આ બંધ થવું જોઈએ.
કઈ રીતે પૈસા માંગે?
ગુણીએ ઠપકારવાના પાંચ રૂપિયા માગે છે,
ન આપો તો શું કરે?
ના પાપ કાંટો લઈને વયા જાય કે નથી જોખવી કે આ દાદાગીરી.